તો Ahmedabad ના ગોતા વિસ્તારમાં જનરક્ષક કરતી ગાડીએ અકસ્માત સર્જ્યો છે. પોલીસની 112 નંબરની ગાડીએ વંદે માતરમ રોડ પર અકસ્માત સર્જ્યો છે. પાર્ક કરેલી સાઈડમાં ઉભેલી ગાડીને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. પોલીસે કોન્ટ્રાક્ટ પર ગાડી ચલાવતા આરોપીની ધરપકડ કરી છે. અકસ્માતની સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. 112 પોલીસ વાનમાંથી સીરપની બોટલો મળી આવી છે. અકસ્માત બાદ આસપાસના લોકોએ હંગામો કર્યો હતો. જનરક્ષક કારમાંથી સીરપ મળતા ગંભીર સવાલો ઉઠ્યા છે. તો સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. કારમાંથી સીરપની બોટલો મળતા અનેક સવાલો ઉઠ્યા છે. તો લોકોએ હંગામો કર્યો હતો. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જોરથી ટક્કર મારવાના આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે.
પીસીઆર ગાડી GJ 18 BW 2558 નંબરની ગાડીના ચાલક દ્વારા ત્રણ ગાડીઓને વાહન અકસ્માત કરવામાં આવેલ વંદે માતરમ રોડ ઉપર. તેમાં બે માણસને સામાન્ય ઈજા થયેલ છે. એમાં હાર્દિકભાઈ પટેલ નામના ગાડી ચાલક, ગાડીના જે માલિક હતા, એમની ફરિયાદ લઈ અને જે આઉટસોર્સના પોલીસ બોલેરો જીપના જે ડ્રાઈવર છે યશ પરમાર, તેમના વિરુદ્ધ 281, 177, 184, 125 અન્ય કલમો આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તે યશ પરમાર નામના આઉટસોર્સના ડ્રાઈવરને હાલમાં અટક કરવામાં આવેલ છે.